એ જિલ્લા કક્ષાના સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કેશોદ ખાતે કરવામાં આવી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શહેરીજનો અને જિલ્લામાંથી નાગરિકો જોડાયા હતા. એમએલએ શ્રી અને વિવિધ પદી પદાધિકારીગણ, અધિકારીગણ, પોલીસના જવાનો ખૂબ મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. વિવિધ વર્ગ તરફથી ખૂબ ડિસિપ્લિન રૂપે પરેડ યોજવામાં આવી હતી અને દેશભક્તિ સભર ગીતો સાથેના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અન્વયે કેશોદ તાલુકાને સરકારશ્રી તરફથી પચીસ લાખની ગ્રાન્ટ પણ આપવામાં આવી છે, જેનાથી તાલુકામાં આગામી સમયમાં વિકાસના કામો થશે. આ પર્વ નિમિત્તે હું જિલ્લાના તમામ નાગરિકોને પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
અત્રે ઉપસ્થિત સર્વેને મારા નમસ્કાર. આપણા ગૌરવવંતા આ દેશના આજના પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં સહભાગી થવા બદલ અત્રે ઉપસ્થિત ધારાસભ્યશ્રીઓ, પદાધિકારી, વિશાળ પ્રાકૃતિક વારસો એ આપણો વૈભવ છે.
ગિરનારના જંગલોમાં જે સિંહની ગર્જના હોય.
આદ્ય કવિ નરસિંહ મહેતાના પ્રભાતિયા આપણા ગુજરાતી લોક સાહિત્યનો લોક વૈભવ છે, તો સતી રાણક દેવીની ગાથા આપણી સમક્ષ નારી ચેતનાનું એક ઉત્તમ ઉદાહરણ છે. અહીંની ધરતી એ રા નવઘણ જેવા સુરવીરો આપ્યા. કુદરતે જુનાગઢ જિલ્લાને જે દુર્લભ વન્ય માર્ગ છે એ માર્ગ પર ચાલી અને એક ઉત્તમ આપણો નાગરિક ધર્મ નિભાવીએ એ માટે આજે આપણે કર્તવ્યબદ્ધ થઈએ, સંકલ્પબદ્ધ થઈએ.
પ્રાથમિક શિક્ષણ કચેરી અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીના માર્ગદર્શન નીચે જે તે શાળાના માર્ગદર્શન શિક્ષણ. અહીંયા અહીંયા પાછળ ઊભી જાઓ, બાકી હોય. આપણા જિલ્લાનો.